પ્રોટીન, વિટામિન અને પોષક તત્વો મળી રહે તેવો માત્ર ગરમીમાં દરરોજ એક ટુકડો ખાઈ લેશો ને તો હેલ્ધી બની જશો. એના માટે એક કપ ચણા લેશું, એના આ રીતે ફોતરા કાઢી લેશું. તો અહીંયા આપણે અનસોલ્ટેડ ચણા એટલે કે મીઠા વગરના લેવાના છે, એનો પાવડર તૈયાર કરી લેવાનો છે. હવે બદામ, કાજુ, અખરોટ, પમ્પકિનના બી અને વોટરમેલનના બી એડ કરી અને આ રીતનો અધકચરો પાવડર કરીશું. હવે એક ચમચી ઘીમાં પહેલાં આ બધી વસ્તુને સરસ રીતે રોસ્ટ કરીશું. સાથે વન ફોર્થ કપ મેં નાળિયેરનો પાવડર પણ એડ કર્યો છે. એકદમ સારી રીતે આ રીતે હલકું શેકાઈ જઈને સાઈડમાં મૂકીશું. હવે અડધા કપ સાકરમાં અડધો કપ પાણી એડ કરી મિક્સ કરી સાકર મેલ્ટ થઈને પછી એમાં એલચી પાવડર એડ કરીશું અને સરસ એવી એક તારની ચાસણી આવી જાય ને પછી આ મિક્સરને એડ કરી દેશું. ઘી ઓછું એડ કર્યું છે, વધારે ઘી એડ કરવું હોય તો પણ કરી શકાય. આ રીતે મિક્સ કરશું ને એટલે સરસ એવું મિક્સ થઈ જશે. પછી કોઈ પણ પ્લેટમાં સેટ કરી ઠંડુ કરી અને પછી તમે મનગમતા શેપમાં કટ કરી દરરોજ માત્ર એક ટુકડો ઘરના દરેક વ્યક્તિને આપશો ને તો હેલ્ધી, ટેસ્ટી અને સાથે પોષક તત્વો બધા જ મળી રહેશે અને ગરમીઓમાં વિટામિનની ખૂબ જ જરૂર હોય છે, તો જરૂરથી ટ્રાય.